ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, D P A chairman S K Mehta, I G P G R Mothaliya, D P A ઉપાધ્યક્ષ નંદીશ શુક્લા, કાસેજના ડીસી દિનેશ સિંગ, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર વગેરે ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી સ્પર્ધાઓ ચાલુ કરાવી હતી. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સવારે પ્રાણીઓ માટે પેટાથોન, સાંજે સ્કેટાથોનનો પ્રારંભ કરવામાં આવ્યો. સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસના ભાગરૂપેના આયોજનના ભાગે સવારે પ્રાણીઓ માટે પેટાથોન અને સાંજે સ્કેટાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કેટાથોનનો પ્રારંભ ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે કરાવ્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં સ્પર્ધકોને ભાગ લેવા માટે અભિનંદન પાઠવ્યા હતા. ગાંધીધામ શહેરના ડીપીએ મેદાનમાં સ્કેટાથોનના કાર્યક્રમમાં બાળકોમાં અલગ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ આયોજનમાં છસો ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તે બદલ ઉપસ્થિત મહાનુભાવોએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. મેરેથોન અંતર્ગત શર્મા રિસોર્ટ ખાતે પેટાથોનના કાર્યક્રમમાં સો જેટલા શ્વાનોએ ભાગ લીધો હતો, જેમાં પોલીસના બે શ્વાનોએ કરબત કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ અન્ય લોકોના શ્વાનોને પણ આકર્ષણ જમાવી દીધા અને જુદા જુદા કરતબ બતાડ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.